નમસ્કાર મિત્રો, આ ચેનલમાં તમને નવી નવી વાર્તાઓ અને સત્ય ઘટનાઓ અને જીવનમાં કંઈક શીખ મળે તેવા વીડિયો જોવા મળશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. મિત્રો, આ એક સત્ય ઘટના છે, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. અનાયા અને રિયાન દસમા ધોરણથી સાથે ભણતા હતા અને ત્યારથી જ એકબીજાને ગમવા લાગ્યા હતા. ચૌદ વર્ષની ઉંમર આમ તો પ્રેમમાં પડવાની ઉંમર ન કહેવાય. રિયાન અને અનાયા પણ પુખ્ત વયના થયા પછી કબૂલ કરતા હતા કે અમારી વચ્ચે જે કંઈ હતું તે સમજણપૂર્વકનો પ્રેમ કદાચ નહીં હોય તો એ પણ સાચું કે અમારી વચ્ચે ઇન્ફેચ્યુએશન પણ ન હતું. જે કંઈ હતું એ સમયની સાથે વધતું ગયું. અનાયા અને રિયાનના ઘર સામે સામે હતા. એક દિવસ કપડાં સૂકવવાને બહાને ટેરેસ પર ગયેલી અનાયા સામેના ઘરની ટેરેસ પર ઊભેલા રિયાનની સાથે વાતો કરતા મમ્મીની નજરે ઝડપાઈ ગઈ. શબ્દો તો સંભળાતા ન હતા પણ બંનેના દબાયેલા અવાજો અને આંખોમાંથી છલકાતો આંસુ ઘણું બધું કહી જતો હતો. દસ મિનિટ પછી મમ્મી અનાયાને રિમાન્ડ પર લઈ રહી હતી. શેની ગુપચુપ ચાલતી હતી? સાચું સાચું બોલી નાખ, હું મૂર્ખ નથી, મને બધું સમજાય છે. મમ્મી, તું માને છે એવું કંઈ નથી. રિયાનનું ફેમિલી વર્ષોથી સામેના ઘરમાં રહે છે. અમે સાથે રમીને મોટા થયા છીએ. શું અમે વાત પણ ન કરી શકીએ? અનાયા આટલું બોલીને મમ્મીને વળગી પડી. જે અસર વાતની ન થઈ એ બાથની થઈ. એ પછી તો મામલો આટલેથી સમેટાઈ ગયો. પછી ઝાંઝર, ખાંસી અને પ્રેમ છુપાવ્યા છુપાતા નથી. બંને કોલેજમાં પહોંચ્યા ત્યારની વાત છે. એક દિવસ સાંજના સમયે મંદિરમાં દર્શન કરવાનું કહીને નીકળેલી અનાયા સાડા ત્રણ કલાક પછી ઘરે આવી ત્યારે મમ્મી, પપ્પા અને નાનો ભાઈ આંખોમાંથી અંગારા ખેરવતા બેઠા હતા. આ વખતે પણ પોલીસની ભૂમિકા મમ્મીએ જ બજાવી લીધી. ભગવાનના દર્શન કરી આવી? ક્યાં મંદિરમાં ગઈ હતી? ગેલેક્સી મહાદેવના મંદિરે. અનાયા થથરી ગઈ. એ રિયાનની સાથે ગેલેક્સી થિયેટરમાં ફિલ્મ જોવા ગઈ હતી. એ વાતની જાણ ઘરમાં કેવી રીતે થઈ ગઈ હશે? એ સમજી ગઈ કે કોઈએ ચાડી ફૂંકી દીધી હશે. હવે જૂઠું બોલવાનો કોઈ અર્થ ન હતો. એ દિવસે પપ્પાએ જિંદગીમાં પહેલીવાર લાડકી દીકરીના ગાલ પર એક જોરદાર થપ્પડ ઝીંકી દીધી. અનાયા અને રિયાન વચ્ચેનો પ્રેમ એટલો ગાઢ હતો કે એક તો શું પણ હજાર થપ્પડોનો વરસાદ વરસે તો પણ અટકે તેમ ન હતો. બંનેએ નક્કી કર્યું કે હમણાં સાવધ રહીશું, મળવાનું કે વાત કરવાનું બંધ કરી દઈશું. એક વાત બંનેને સમજાઈ ગઈ હતી કે બંનેના પરિવારો તરફથી લગ્ન માટે મંજૂરી મળવાની નથી.
વર્ષોથી સામસામે રહેતા હોવાના કારણે નાની મોટી વાતમાં ક્યારેક ક્યારેક બોલાચાલી થતી જ હોય. ક્યારેક મનને વાગે તેવા મેણાની આપલે પણ થઈ હોય. એવા ઘરની દીકરીને વહુ તરીકે સ્વીકારવી એ દીકરાની માને ન ગમે અને એવા ઘરમાં છોકરી પરણાવવી એ દીકરીની માને ન ગમે. હવે એક જ રસ્તો છે. આપણે બંને હાલમાં ભણવામાં ધ્યાન કેન્દ્રિત કરીએ. રિયાને રસ્તો બતાવ્યો. જ્યાં સુધી હું કમાતો ન થાઉં ત્યાં સુધી આપણે લગ્ન નહીં કરી શકીએ. તારી સાથે પરણવા માટે મારે મમ્મી પપ્પા સાથે બંડ પોકારવું પડશે. મારા પપ્પાનો સ્વભાવ તામસી છે. તે મને ઘરમાંથી કાઢી મૂકશે. જો હું કમાતો નહીં હોઉં તો આપણે ક્યાં રહીશું? અનાયા સંમત થઈ ગઈ. પછી શરૂ થયો ખૂબ ધીમી ગતિએ ચાલતી લાંબી પ્રતીક્ષાનો સમય. ગ્રેજ્યુએશન પૂરું કર્યા પછી અનાયાએ ભણવાનું છોડી દીધું. એના મમ્મી પપ્પાએ છોકરા જોવાનું શરૂ કર્યું. અનાયા દરેક મુરતિયામાં કોઈને કોઈ ખામી બતાવીને ના પાડતી રહી. રિયાને ગ્રેજ્યુએશન પૂરું કર્યા પછી પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું. એ પછી પણ જોબ ન મળી એટલે ડોક્ટરેટ કર્યું ત્યારે એક કોલેજમાં લેક્ચરરની જોબ મળી ગઈ. ત્યાં સુધીમાં બંનેની ઉંમર સત્યાવીસ વર્ષની થઈ ગઈ હતી. પૂરા બાર વર્ષના તપ પછી બંને જણા પરણી ગયા. રિયાનના મમ્મી પપ્પાએ સંબંધ કાપી નાખ્યો. કોઈ પણ સંબંધી દ્વારા ફરમાન પહોંચાડી દીધું, આજ પછી ક્યારેય તમારા ડાચા બતાવશો નહીં. રિયાન આજ્ઞાંકિત દીકરો હતો. એણે પત્નીને કહ્યું, મારા મમ્મી પપ્પાનો પારો અત્યારે સાતમા આસમાને છે માટે હમણાં થોડાક મહિનાઓ સુધી આપણે એ સોસાયટીમાં નહીં જઈએ. પણ મારા મમ્મી પપ્પાના ઘરે તો જઈ શકીએ ને? મારા મમ્મી પપ્પાએ તો આપણા લગ્નને સ્વીકારી લીધા છે. અનાયાની દલીલમાં તથ્ય હતું. રિયાને એને સમજાવી, કોઈના ઘરે જવાનો સવાલ નથી. તારા મમ્મી પપ્પાને મળવા જઈએ તો મારા મમ્મી પપ્પા આપણને જુએ તો ખરા ને? જો એમને આપણું મોં જોવાનું પસંદ ન હોય તો આપણે એમને દુ:ખ શા માટે પહોંચાડવું? હું એમનો એકમાત્ર પુત્ર છું. ક્યાં સુધી એ લોકો આપણને દૂર રાખશે? અનાયા અને રિયાનનો સંસાર સમાધાનની કેડી પર ચાલવા લાગ્યો. બંને જણાએ સંઘર્ષ કરીને બચાવેલા પૈસામાંથી એક નાનકડો ફ્લેટ ખરીદ્યો. લગ્નના ચાર વર્ષ પછી બેબી માટે પ્લાનિંગ કર્યું. અનાયાએ દીકરાને જન્મ આપ્યો. હવે રિયાનના મમ્મી પપ્પા સહેજ કૂણા પડ્યા.
રિયાનને પોતાના ઘરે આવવાની છૂટ આપી પણ વહુ માટે બારણાં હજી બંધ જ રહ્યા. પૌત્રને રમાડવા માટે દાદા-દાદી ક્યારેક આવી ચડતા ત્યારે અનાયા સાસુ-સસરાને જોઈને અડધી અડધી થઈ જતી. બધું સરસ રીતે ચાલતું હતું ત્યારે અચાનક એક દિવસ રિયાનની તબિયત બગડી. ફેમિલી ડોક્ટરની દવાથી સારું ન થયું. ફિઝિશિયન પાસે ગયા તો તેણે કેટલાક ખાસ બ્લડ ટેસ્ટ કરાવ્યા. રિપોર્ટ્સ જોઈને ડોક્ટરનો ચહેરો ગંભીર બની ગયો. તેમણે રિયાનને ઓન્કોલોજિસ્ટ પાસે જવાની સલાહ આપી. કેટલાક વિશેષ પરીક્ષણો પછી નિદાન પાક્કું થયું. રિયાન લ્યુકેમિયાનો શિકાર બન્યો હતો. બ્લડ કેન્સરના ઘણા પ્રકારો હોય છે. બધા ઘાતક નથી હોતા. રિયાનનું બ્લડ કેન્સર જીવલેણ પ્રકારનું હતું. અનાયાએ મન મૂકીને ધન ખર્ચી નાખ્યું. સારવાર લાંબા સમય સુધી ચાલતી રહી. રિયાનની નોકરી તો ક્યારની છૂટી ગઈ હતી. જેટલી બચત હતી એ પણ ખર્ચાઈ ગઈ. છેલ્લા તબક્કામાં ફ્લેટ પણ વેચવો પડ્યો. આખરે રિયાન મૃત્યુ પામ્યો. અનાયા દિવસો સુધી રડતી રહી. પ્રારંભિક આઘાતનો સમય પૂરો થયો. એ પછી બધાએ એને સમજાવી, ફરીથી લગ્ન કરી લે. તું હજી યુવાન છે, ખૂબસૂરત પણ છે. આ પુરુષપ્રધાન સમાજમાં એકલા હાથે દીકરાને ઉછેરવા માટે કેવી રીતે ઝઝૂમી શકીશ? અનાયા બધાને એક જ જવાબ આપતી, મારે બીજી વાર લગ્ન નથી કરવું. જો મારા નસીબમાં લગ્નસુખ લખાયું હોત તો આવું થાત શા માટે? અમારું લગ્ન સામાન્ય લગ્ન ન હતું પણ પ્રેમલગ્ન હતું. પ્રેમલગ્નની વિધવા માટે પુનઃલગ્ન સમાન કોઈ પાપ નથી એવું એક મોટા ગજાના કવિ કહી ગયા છે. મને અફસોસ એક જ વાતનો છે કે જેટલા વર્ષ સુધી મેં રિયાન સાથે લગ્ન કરવા માટે પ્રતીક્ષા કરી, સંઘર્ષ કર્યો એટલા વર્ષ પણ મને એની સાથે રહેવા ન મળ્યું. મૃત્યુ પામતા પહેલાં રિયાન કહી ગયો હતો, અનાયા, મારી એક વાત માનીશ? મારા ગયા પછી તું દીકરાને લઈને મારા મમ્મી-પપ્પા સાથે રહેવા જતી રહેજે. મારા વગર એમને બીજું કોણ સંભાળશે? પતિની અંતિમ ઈચ્છાને માન આપીને અનાયા સાસુ-સસરાની સેવા કરવા માટે એમના ઘરે આવી ગઈ છે. કરુણતા એ વાતની છે કે એની સાસુ આવું કહીને એને મહેણાં મારે છે, તું કંઈ અમારી સેવા કરવા નથી આવી, મને બધી ખબર છે. તારો ડોળો અમારા બંગલા પર છે. મિત્રો, આવી જ હૃદયસ્પર્શી સત્ય ઘટનાઓ અને નવી નવી વાર્તાઓ તથા જુદા જુદા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. Thank you મિત્રો.